આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું અષાઢી અમાસની, જેને હરિયાળી અમાસ અને દિવાસો પણ કહેવાય છે. હરિયાળી અમાસ કે દિવાસો તરીકે ઓળખાતા આ દિવસે એવ્રત જીવ્રતના વ્રત ઉપરાંત દશામાના વ્રતનો પ્રારંભ પણ થશે.
પછીના દિવસથી
ભોળાનાથ મહાદેવનો મહિનો એટલે કે શ્રાવણ મહિનો શરૂ થશે. અષાઢી અમાવસનું વ્રત પતિના દીર્ઘાયુ માટે કરવામાં આવે છે. આખા દિવસના ઉપવાસ બાદ ઉપવાસની રાત તથા શ્રાવણના પહેલા દિવસની સાંજ સુધી સતત જાગરણ કરવામાં આવે છે. જીવનમાં માતા પોતાના સંતાનના આયુષ્ય અને આરોગ્ય માટે પ્રાર્થના કરે છે. સાથે જ એક દિવસના ઉપવાસ બાદ રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવામાં આવે છે. આમ ભારતીય પરંપરામાં અષાઢી અમાસનું વિશેષ મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. હરિયાળી અમાવસ્યાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન અને દાન કરવાથી શુભ ફળ મળે છે. આ દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે તર્પણ કરવું પણ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં આવતી અમાવસ્યા તિથિનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી વ્યક્તિને પૃથ્વી પર સ્વર્ગ જેવું સુખ મળે છે, તેમજ પિતૃઓ મોક્ષની પ્રાપ્તિ કરે છે. હરિયાળી અમાવસ્યા પર દુર્લભ શિવવાસ યોગ સહિત અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. આ યોગોમાં ભગવાન શિવની પૂજા કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે આપણે જોઈશું હરિયાળી અમાવસ્યા એટલે કે અષાઢી અમાસનું શુભ મુહૂર્ત.
તો પંચાંગ અનુસાર આ વર્ષે અમાવસ્યા તિથિની શરૂઆત તારીખ 24 જુલાઈ 2025ના રોજ રાત્રે 2 વાગ્યાને 28 મિનિટે થશે, જેનો અંત તારીખ 25 જુલાઈ 2025ના દિવસે રાત્રે
12 વાગ્યાને 40 મિનિટે થશે. ઉદયા તિથિ અનુસાર આપણે અમાસ તારીખ 24 જુલાઈના રોજ કરવાની રહેશે. હવે આપણે જોઈશું અષાઢી અમાસને હરિયાળી અમાસ શા માટે કહેવાય છે? તો શ્રાવણ મહિનામાં વધુ વરસાદ પડે છે અને તેના કારણે ધરતી પર સર્વત્ર હરિયાળી જોવા મળે છે. ચારે બાજુ લીલાછમ વૃક્ષો અને છોડ જોવા મળે છે. આ સમયે કુદરત ખૂબ જ સુંદર લાગે છે. આ કારણે અષાઢ અમાસને હરિયાળી અમાસ કહેવામાં આવે છે. આ દિવસે સ્નાન, દાન અને પૂજા ઉપરાંત વૃક્ષો વાવવાનું ઘણું મહત્ત્વ છે.
વૃક્ષો વાવવાથી
પિતૃદોષ અને શનિદોષ તથા કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે.
શાસ્ત્ર અનુસાર આ દિવસે પીપળો, લીમડો, કેળા, વડ, તુલસી, આમળા વગેરે દિવ્ય છોડ લગાડવા જોઈએ, જે સૌ માટે શુભ રહે છે. હવે આ દિવસને દિવાસો કેમ કહેવાય છે તે જોઈશું. દિવાસો શબ્દની સંધિ છૂટી પાડીએ તો દી વત્તા વાસો. દિવાસાથી શરૂ કરી દેવ દિવાળી સુધીના 100 દિવસો તહેવારરૂપ હોવાથી દિવાસાને 100 તહેવારનો દિવસ કહીને પણ ઓળખવામાં આવે છે.
આમ તારીખ 24 જુલાઈને ગુરુવારે અષાઢી અમાસ સાથે એવ્રતજી વ્રત અને દિવાસાના વ્રતની ઉજવણી કરાશે. જાગરણ પણ કરાશે. અમાસની તિથિના દેવતા પિતૃ હોવાથી પિતૃગણની પૂજા, નવગ્રહ જાપ, તમામ અશુભ યોગ નિવારણ પૂજા સાથે પીપળાની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે શાંતિની પ્રાપ્તિ માટે મહાદેવજીને જળાભિષેક કરવાનું મહત્ત્વ છે. ગુરુવારે 4:44થી પુષ્ય નક્ષત્રનો પ્રારંભ થશે. ગુરુ પુષ્યામૃત સિદ્ધિ યોગ બેસવાથી મોડી રાત સુધી સોનું, ચાંદી, ઇલેક્ટ્રોનિક્સ અને જીવન ઉપયોગી ચીજવસ્તુઓની ખરીદીનું ખાસ મહત્ત્વ છે. ગુરુનો નંગ, પોખરાજની ખરીદી અને આંગળી પર આ વસ્તુઓ ધારણ પણ આ દિવસે કરી શકાશે. ત્યારબાદ 25 જુલાઈથી દેવાધિદેવ મહાદેવને પ્રિય એવા શ્રાવણ માસનો પ્રારંભ થશે. આમ આ વિડીયોમાં આપણે હરિયાળી અમાસ, દિવાસો અને શ્રાવણ માસની શરૂઆત વગેરે વિશે જાણ્યું. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ મદદરૂપ નીવડશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના તહેવારોના વિડીયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌની લાઈક પણ ખૂબ જ મહત્ત્વની છે, માટે વિડીયોને જોઈને સાંભળ્યા બાદ લાઈક જરૂરથી કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.